નમસ્કાર, મારું નામ મૃણાલી મહેતા દેગડવાલા છે.
નમસ્કાર દર્શક મિત્રો, BH TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મારું મૂળ સ્થાન ભરૂચ છે અને હાલ હું વડોદરામાં નિવાસ કરી રહી છું. હું ગુજરાત, ભારતનું પ્રતિનિધિત્વ કરતી એક ઉત્સાહી અને બહુમુખી મહિલા ઉદ્યોગ સાહસિક છું. હું “આર્ટ એડિક્શન” નામની કૃતિશીલ પ્રવૃત્તિ પર આધારિત કંપનીની સ્થાપિકા છું ને જે મારી કલાની ભૂખ અને અભિરસાથી જન્મી છે. મેં વાત કરું મારા શૈક્ષણિક તથા વ્યવસાયિક ક્ષેત્રની તો, મેં બિઝનેસ મેનેજમેન્ટ, ઇન્ટરનેશનલ બિઝનેસ મેનેજમેન્ટ અને હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ જેવા વિવિધ વિષયોમાં અભ્યાસ કર્યો છે, જેનો લાભ લઈને હું એક તરફ વીમા અને નાણાકીય ક્ષેત્રમાં એલઆઈસી એજન્સી ચલાવું છું અને બીજી તરફ મારા કલાની જાદુગરી દ્વારા “આર્ટ એડિક્શન” દ્વારા અનેક પ્રકારના સર્જનાત્મક પ્રોજેક્ટ્સ અને વર્કશોપ્સ પણ સંચાલિત કરી રહી છું. COVID પછી, જ્યારે દુનિયા બદલાઈ રહી હતી, ત્યારે મેં આ આર્ટ બિઝનેસની યાત્રાની શરૂઆત કરીને માત્ર 3 જ વર્ષમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે એક પુરસ્કારો અને માન સન્માનો પ્રાપ્ત કર્યા. COVID દરમિયાન વિશ્વ વિક્રમનો ભાગ બનવાનો પણ મને ગૌરવભર્યો અવસર મળ્યો, મેં મારા જીવનનો યાદગાર ક્ષણ બની રહ્યો. આજની તારીખે હું મારા બંને ક્ષેત્ર, નાણાકીય અને વ્યવસાય અને કૃતિશીલ ઉદ્યોગને સંતુલિત રીતે આગળ વધારી રહી છું. Report Ajit Patel, BH TV News.
નમસ્કાર, મારું નામ મૃણાલી મહેતા દેગડવાલા છે. મારા ફર્મનું નામ આર્ટ એડિક્શન છે. આજે હું મારા અવોર્ડ્સ વિશે કહી રહી છું. મારું વતન ભરૂચ છે અને હું વડોદરા રહી છું અને મેં ઘણા બધા છેલ્લા એલઆઈસીમાં અવોર્ડ્સ કર્યા છે છેલ્લા 3 વર્ષથી, ફ્રોમ બિગનિંગ. અને મારું પેશનેટ બિઝનેસ છે આર્ટ એડિક્શન. આર્ટ એડિક્શન મેં એટલે નામ રાખ્યું છે because હું એડિક્ટેડ છું, એનો એક નશો છે કે હું એને છોડી જ નથી શકતી, એટલે મેં ફર્મનું નામ આર્ટ એડિક્શન રાખ્યું છે. મેં ઘણા ઇન્ટરનેશનલ અને નેશનલ લેવલ પર અવોર્ડ્સ જીત્યા છે. મેં વર્લ્ડ રેકોર્ડની બી હું પાર્ટ રહી ચૂકી છું COVID વખતે. મારું વર્લ્ડ રેકોર્ડનું પાર્ટમાં એવું હતું કે મેં નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સથી, જેવી રીતે કે હળદર છે, ઇન્ડિગો છે અને રાઈસના સ્ટાર્ચથી, એ રીતે ઘણા નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સથી મેં કલર બનાવી અને મેં મારું પેઇન્ટિંગ બનાવ્યું હતું અને મેં મારી જાતે પોયમ બી લખી હતી. બીજું, ઇન્ટરનેશનલ લેવલ પર આ મને અવોર્ડ મળ્યો છે અને એક ગવર્મેન્ટ અવોર્ડ મળ્યો છે. મેં બીજા ઘણી મોર ધેન 5000+ મને આર્ટ ફોર્મ્સ આવડે છે, જે આપણા ઇન્ડિયન કલ્ચરના છે, જે દરેક સ્ટેટના મહત્ત્વને આપણે એક્સપ્લોર કરી શકીએ છીએ. અને મારું ઇન્ટરનેશનલ લેવલ પર જવાનો એક જ ધ્યેય છે કે આપણે પોતાના ઇન્ડિયાના કલ્ચરને બહાર બતાવી શકીએ. જે મંડલા છે, મંડલા બુદ્ધિઝમથી આવી રહ્યું છે, એની પાછળનું ગણિત છે, એ બધું હું એક્સપ્લોર કરીને આપણું ગૌરવ વધારી શકું છું.
નેશનલ લેવલ પર હું બે અવોર્ડ્સ અચીવ કર્યા છે અને હું ઘણી નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન્સમાં વર્ક કર્યું છું, જેમાં હું બધા બાળકો, જે ઓટિઝમ બાળકો હોય કે બીજા ઘણા નારી હોય, જે લોકોનું કંઈ બી ના હોય, એ લોકોને હું ફ્રીમાં શીખવું છું અને એ લોકો વેચાણ કરી શકે છે. અને મેં ઘણા બધા આર્ટ ફોર્મ્સ છે. મને કોઈ બી કલા માટે કલર કે કેનવાસની જરૂર નથી હોતી. હું હંમેશા આર્ટ ફોર્મ્સ કોઈ બી એવી વસ્તુથી કરું છું કે જેમાં મારી કલાનું કોઈ પર્પઝ બતાવી શકું. ધન્યવાદ.